કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામદેવ મહારાજની જય. હાલો સૌને જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલ રામદેવ મંડળ મેવાસા અને બાપા સીતારામ, એ બે ચેનલોમાં લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો. કરેલી ચેનલ સબસ્ક્રાઈબ કાઢશો નહીં, પ્લીઝ.
અલખ ધણીના આધારે તમે નાવડી હંકારો, તમે નાવડી હંકારો. અંતરમાં વિશ્વાસ હશે તો રામદેવ થાય રખવાળો. અલખ ધણીના આધારે તમે નાવડી હંકારો, તમે નાવડી હંકારો. વિઘન હજારો આવશે ભવસાગરની વાટે, વિઘન હજારો આવશે ભવસાગરની વાટે. સંકટનો હરનારો પીર રામદેવ છે સાથે, સંકટનો હણનારો પીર રામદેવ છે સાથે. બેઠો બેઠો કરે કસોટી દૂરથી ઉપર વાળો. અલખ ધણીના આધારે તમે નાવડી હંકારો, તમે નાવડી હંકારો. બેઠો બેઠો કરે કસોટી દૂરથી ઉપર વાળો. અલખ ધણીના આધારે તમે નાવડી હંકારો, તમે નાવડી હંકારો. અંતરમાં વિશ્વાસ હશે તો રામદેવ થાય રખવાળો. અલખ ધણીના આશરે તમે નાવડી હંકારો, તમે નાવડી હંકારો. સુરવીરનો આ પંથ છે, નથી કાયરનું કામ. શુરવીરનો આ પંથ છે, કાયરનું નથી કામ. કાંટા ભલે ને વાગડા, ડગલા ના ભરીએ પાસા. કાંટા ભલે ને વાગતા, ડગલા ભરીએ ના પાસા. ભૂખ્યા રાખે ભોય સુવાડે એવો ધણીનો ધારો. અલખ ધણીના આધારે તમે નાવડી હંકારો, તમે નાવડી હંકારો.
ભૂખ્યા રાખે ભોંય સુવાડે એવો ધણીનો ધારો. અલખ ધણીના આધારે તમે નાવડી હંકારો, તમે નાવડી હંકારો. અંતરમાં વિશ્વાસ હશે તો રામદેવ થાય રખવાળો. અલખ ધણીના આધારે તમે નાવડી હંકારો, તમે નાવડી હંકારો. સોનાની જેમ થાશે અગ્નિ પરીક્ષા પાકી, અંતર કેરા મેલમાં થશે હરિની ઝાંખી. સોનાની જેમ થાશે અગ્નિ પરીક્ષા પાકી, અંતર કેરા મેલમાં થાશે હરિની ઝાંખી. જીવન નૈયા સોંપો પ્રભુને, રામદેવ થાય રખવાળો. અલખ ધણીના આધારે તમે નાવડી હંકારો, તમે નાવડી હંકારો. જીવન નૈયા સોંપો પ્રભુને, રામદેવ થાય રખવાળો. અલખ ધણીના આધારે તમે નાવડી હંકારો, તમે નાવડી હંકારો. અંતરમાં વિશ્વાસ હશે તો રામદેવ થાય રખવાળો. અલખ ધણીના આધારે તમે નાવડી હંકારો, તમે નાવડી હંકારો.